બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં થનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પારડીના યુવાનોમાં અનેરો ઉત્સાહ. કર્મની સાથે ધર્મની પણ ફરજ નિભાવી રહ્યા છે યુવાનો. સ્વખર્ચે શહેરમાં ચારસોથી વધુ ધ્વજાઓ લગાવી. અયોધ્યા ખાતે યોજનારા બાવીસમી જાન્યુઆરીના રોજ શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર દેશ શ્રી રામમાં ભક્તિમય બની પોતાના આરાધ્ય દેવને આવકારવા થનગની રહ્યા છે. દરેક સ્થળે અનેક ભક્તિમય કાર્યક્રમ દ્વારા લોકો પોતાના શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બન્યા હોવાનો આનંદ પ્રાપ્ત કરવા માંગે છે. ત્યારે પારડીના યુવાનો પણ કર્મની સાથે પોતાના ધર્મ પણ નિભાવી પોતે પણ શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હિસ્સેદાર હોવાનો આનંદ અનોખી રીતે માણી રહ્યા છે. પોતાની આર્થિક પરિસ્થિતિને લઈ આ યુવાનો દિવસભર પોતાના ઘર સંસાર ચલાવવા નોકરી ધંધા પર જઈ પોતાના કર્મ નિભાવે છે. જ્યારે સાંજે આવા તમામ કર્મવીર યુવાનો પારડી જૂના બસ સ્ટેન્ડ પાસે સ્વયંભૂ ભેગા થઈ પોતાના સ્વખર્ચે ભગવાન શ્રીરામની ધ્વજાઓ ખરીદી અને સમગ્ર પારડી નગરમાં સ્વયંભૂ નીકળી અનેક દમણી ઝાપા થઈ બજારના મુખ્ય માર્ગ વલસાડી ઝાપા સહિતના સ્થળે આવી ધ્વજાઓ લગાવી પોતાના ધર્મ નિભાવી રહ્યા છે. આ યુવાનોએ બે દિવસમાં ચારસોથી વધુ ધ્વજાઓ લગાવી પારડીનો માહોલ ભક્તિમય બનાવ્યો છે. આ યુવાનો કોઈ ધર્મ કે સંસ્થા કે કોઈ અન્ય સાથે જોડાયેલા નથી, પરંતુ સ્વયંભૂ પોતાની રીતે પોતાના ખર્ચે પોતાના ધર્મ નિભાવવા દરેક યુવાનો સાથે ભેગા મળી રાત્રિના સમયે પારડી નગરમાં દરેક જગ્યાએ ફ્રીમાં શ્રીરામની ધ્વજાઓ લગાવી પોતે પણ શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી થયા હોવાનો આનંદ ઉઠાવી રહ્યા છે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય.